પરસોત્તમ રૂપાલાનો હવે નવો વિવાદ સામે આવ્યો છે. વાણી વિલાસથી ફરી રાજપૂત સમાજની લાગણી દુભાઈ. રાજપૂત સમાજની મહિલા અગ્રણીઓએ વિરોધ કર્યો. 2 દિવસ પહેલા ભગવાન રામ મુદ્દે ટિપ્પણી કરી હતી. હિન્દુ સમાજે પણ વિરોધ કરવો જોઈએ. વાણી વિલાસથી હિન્દુઓની લાગણી દુભાઈ છે. હટાવવાની પરસોત્તમ રૂપાલાને હટાવવાની ગીતાબાની માંગ છે. અમે ડોર ટુ ડોર વિરોધ કરીશું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નુકસાન ભોગવવું પડશે, તે પણ તેનું નિવેદન સામે આવ્યું છે. તો પરસોત્તમ રૂપાલાએ હવે રિટાયરમેન્ટ લઈ લેવું જોઈએ, હવે રાજનીતિ છોડી દેવી જોઈએ. તમામ હિન્દુઓએ જાગવાની જરૂર છે, સાથે મળી ઉગ્ર આંદોલન કરીશું.
કીધું કામ નથી, તમે માથાકૂટ કરો છો રાવણને પકડવા હાટું, ગોતવા હાટું. એને તમારું નામ દીધું હોત તો એ સીતાજી નાઈ મૂકી ગયો. એટલો વિવેક મારી. વાલીથી નામ દીધો હતો, કારણ કે વાલીએ એને કીધું કામ નથી, તમે માથાકૂટ કરો છો રાવણને પકડવા હાટું, ગોતવા હાટું. એને તમારું નામ દીધું હોત તો એ સીતાજી નાઈ મૂકી ગયો. એટલો વિવેક મારી. વાલીથી નામ દીધો.
કે રૂપાલા કદાચ મેન્ટલી ડિસ્ટર્બ છે, એટલે એની જીભ છે ને વારે વારે ફસલી જાય છે અને મેન્ટલી ડિસ્ટર્બ માણસ એ આ રાજનીતિમાં ન ચાલે. તો બીજેપીને મારું એટલું જ નિવેદન છે અહીંયાથી કે તમે રૂપાલાને તાત્કાલિક ધોરણે હટાવો, બેસાડી દો ઘરે, આરામ કરે. પહેલા પણ અમે એ જ કીધું હતું, એમની ઉંમર થઈ ગઈ છે અને આરામનો સમય છે.
મને એમ લાગે છે કે હવે એને રિટાયર્ડ સ્વેચ્છાએ થઈ જવું જોઈએ. અગર એ સ્વેચ્છાએ રિટાયર્ડ નથી થતા અને આવા ને આવા જો બફાટ કરતા રહેશે, પહેલા રાજપૂતોના વિરુદ્ધ બોલ્યા, અત્યારે તો ભગવાન રામ ઉપર આવી ગયા છે. તો ભગવાન રામ શું ખાલી એ રાજપૂતોના જ છે? આખા હિન્દુ સમાજના નથી? અને રૂપાલા શું હિન્દુ નથી? આવા જો બફાટ કરતા હોય તો એમ લાગે કે રૂપાલા કોણ છે એમ. તો સમજો કે આગળ જઈને શાંતિથી બેસી નથી જતા, રિટાયર્ડ નથી થઈ જતા, સ્વેચ્છાએ એ રાજનીતિ છોડી નથી દેતા, તો અમારે મજબૂર થવું પડશે એને રાજનીતિ છોડાવવા માટે.
હવે રિટાયરમેન્ટ લેવું જોઈએ, રાજનીતિ છોડી દેવી જોઈએ. તમામ હિન્દુઓએ જાગવાની જરૂર છે, સાથે મળી ઉગ્ર આંદોલન કરીશું. આ પહેલા પણ પરસોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જેનું નુકસાન પણ થયું છે, લાગણી પણ દુભાઈ હતી. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા. તો ફરી એકવાર તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જે ચર્ચામાં આવ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, પહેલા ક્ષત્રિય સમાજને લઈ તેમનું નિવેદન સામે આવ્યું હતું, જેના કારણે વિવાદ વધ્યો હતો. ફરી એકવાર તેમનું એક નિવેદન શું છે અને શું વિરોધ થઈ રહ્યો છે, જણાવશો?
ધ્રુવિસા, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના ભાજપના સાંસદ પુરુષોત્તમ રૂપાલા અને વિવાદ જાણે પર્યાય બન્યા હોય એવું લાગે છે. લોકસભાની ચૂંટણી પૂર્વે જે રજવાડા માટે જે એમનું નિવેદન હતું એને કારણે જે સમગ્ર ગુજરાત નહીં સમગ્ર દેશમાં વિરોધ થયો અને ચૂંટણીમાં પણ એમની કંઈક અસર થઈ. એ જ પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં શિક્ષકોના સન્માનમાં એ જે રામ માટેનું નિવેદન થયું, ભલે એમની કદાચ બોલવામાં ભૂલ થઈ એવું સ્વીકારે છે એક ઓડિયોમાં તો તેઓ, પરંતુ રામ વાલીથી રામ ડરતો હતો, રાવણને બદલે રામ, આ શબ્દ જે એમનો થયો એ નિવેદનને કારણે ફરીથી ક્ષત્રિય સમાજમાં આક્રોશ થયો છે. અને આજે જે મહિલા અગ્રણીઓ છે તેમણે કીધું કે સમગ્ર હિન્દુઓને અમે જોડશું, ડોર ટુ ડોર પ્રચાર કરશું. આમ રૂપાલા સામેનો રોષ માટે આ તાજેતરનો જે નિવેદન છે એ ફરીથી પાછું એક ચર્ચામાં આવ્યું છે, કારણ કે શિક્ષકોનું સન્માન હતું એમાં એ પોતે જ્યારે રામાયણની વાત કરતા હતા અને એવા સંજોગોમાં જ્યારે વાલી અને રાવણની જે વાત કરી રહ્યા છે ત્યારે એને બદલે રામની જે વાત કરતા આરાધ્ય દેવ રામનું અપમાન થયું છે અને માત્ર ક્ષત્રિય સમાજની તમામને જોડશું એવો આક્ષેપ કરી અને જેને કહી શકાય કે જે ક્ષત્રિય સમાજના જે મહિલા અગ્રણીઓ છે એમણે મીડિયાને ત્યારે જણાવ્યું છે. બે દિવસ પહેલા કરણસિંહ જે પ્રવક્તા છે એમણે પણ કહ્યું હતું કે હવે રૂપાલા સામે અમારું આંદોલન થશે. ગુજરાતમાં અત્યારે ચૂંટણી નથી, પણ નવેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, એ પહેલા સ્થાનિક કક્ષાએ જો આ વિરોધ શરૂ થયો છે એ અત્યારે જે પત્રકાર પરિષદમાં કીધું છે ડોર ટુ ડોર પ્રચાર કરશું ને માત્ર ક્ષત્રિય સમાજ નહીં ધ્રુવિશા, પણ તમામ હિન્દુઓને અમે આ એકત્રિત કરી અને રૂપાલા સામે અને રૂપાલાને કોઈ પણ પદમાંથી હટાવો આવી પણ માગણી આ લોકો કરનાર છે.
જી ધર્મેશ, વિવાદ એટલી હદ સુધી વધી ગયો છે આ વખતે કે તેના રિટાયરમેન્ટની માંગણી થઈ રહી છે, તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજનીતિ તેમણે છોડી દેવી જોઈએ.
હા, બસ એ તો પ્રશ્ન જે તે સમયે ટિકિટ માટે પણ હતો કે રૂપાલાને ટિકિટ ન મળવી જોઈએ, રૂપાલાની ટિકિટ કેન્સલ કરવી જોઈએ, પણ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ. લોકસભામાં રાજકોટમાંથી તેઓ જીત્યા પણ, અને જેને કંઈક વિવાદ ધીમે ધીમે શાંત પડતો હતો ત્યાં ફરીથી રૂપાલાનું એક નિવેદન જે તાજેતરમાં શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષકોનું સન્માન અને એમાં આ સન્માનમાં જે નિવેદન છે અને એ આખું શાસ્ત્રોક્ત ઇતિહાસ અને ધાર્મિક આ ત્રણેયની દ્રષ્ટિએ ક્યાં રામ અને ક્યાં રાવણ, આ બંને વસ્તુની જે ભેદરેખા છે એ નિવેદનમાં સ્પષ્ટ થઈ. જોકે એક કોઈ ક્ષત્રિય સમાજના અગ્રણીનો જે વાયરલ ઓડિયો છે એમાં રૂપાલાએ કીધું કે ભૂલ થઈ ગઈ છે, પરંતુ આવી ભૂલને કારણે ફરીથી આ વિવાદ છેડાયો છે ને હવે આ વિવાદ ફરીથી રાજનીતિનું એક સ્વરૂપ પણ લે તેવું લાગી રહ્યું છે. દરમિયાન દિવાળી આસપાસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે અને દશેરા આસપાસ એક નવા પક્ષની રચના પણ થઈ રહી છે, ત્યારે આપણી સાથે અત્યારે કરણસિંહજી ચાવડા જોડાઈ ગયા છે. કરણસિંહભાઈ, ફરીથી રૂપાલાનું નિવેદન શિક્ષકોના સન્માનમાં રામ અને રાવણ વાલીવાળી વાત, શું કહેશો?
હા, એ આપ મીડિયાના મિત્રો પણ જાણો છો અને ઘણા બધા મીડિયાના મિત્રોના ચેનલના માધ્યમથી મેં જણાવ્યું છે કે શિક્ષક દિવસનો પ્રસંગ હોય, શિક્ષક એટલે ગુરુ કહેવાય, અને એમના કાર્યક્રમમાં રાજકોટના લોકસભાના સાંસદ, ભાજપના સિનિયર આગેવાન પુરુષોત્તમભાઈ રૂપાલા એવું કે રામ વાલીથી ડરતો હતો, સીધો પુરુષ એક વચન, શ્રી રામ રામચંદ્ર, શ્રી રામચંદ્રજી આવું કોઈ શબ્દ નહીં, ટૂંકારેથી રામ વાલીથી ગભરાતો હતો. અને એના બાદ પાછી ભૂલોની પરંપરા કરતા હોય એમ અમારા પાટણના એક આગેવાનોએ એમને ફોન ઉપર સ્પષ્ટતા માંગી કે રૂપાલાજી, તમે ફરીથી આવું વિવાદાસ્પદ નિવેદન કરી અને ના કેવળ ક્ષત્રિય સમાજ, રામ એ કેવળ ક્ષત્રિય સમાજનો વિષય નથી, સમગ્ર હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ, આ દેશની આન બાન શાન ના ઈષ્ટ, સૌના ઈષ્ટ, આપણા સૌના ઈષ્ટ. હા, એમને જન્મ જરૂર ક્ષત્રિય સમાજમાં લીધો, ક્ષત્રિય રાજા હતા, પણ બધાના આરાધ્ય છે અને એમના વિશે આવી ટિપ્પણી કરવી અને પેલા આગેવાન ના ફોન ઉપર પાછું એવું કેવું, જ્યારે પેલા ભાગમાં અસ્મિતા આંદોલન ચાલ્યું એ પેલા એમને જે ટિપ્પણી કરી હતી એમાં એવું બહુ બોલ્યા હતા કે રાજા મહારાજાઓ અંગ્રેજો સાથે સામે ઝૂકી ગયા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો. આ વખતે પાછા એ અમારા આગેવાનની જે ફોન ક્લિપ મીડિયા જોડે પણ છે, એમાં એવું બોલ્યા કે રાજા મહારાજાઓ મોગલોની સામે ઝૂકી ગયા અને આગળ વધારે મારે કહેવું નથી. તો હું આપના માધ્યમથી પુરુષોત્તમભાઈને કહેવા માંગુ છું કે તમે વારંવાર સમગ્ર સનાતન ધર્મની સાથે સાથે ક્ષત્રિય સમાજની લાગણી દુભાય એવા નિવેદનો શેના માટે? તો આ વાત માટે આપે જે વાત કરી એમ કે સમાજની મહિલાઓ, સમાજ અને સમગ્ર સનાતન ધર્મની સંસ્થાઓએ આ બાબતનો વિરોધ કરવો જોઈએ.
જી કરણસિંહભાઈ, હું આપને રોકવા માંગુ છું.
જી,
જેમ આપના મહિલા અગ્રણીઓ ગીતાબા અને પ્રજ્ઞાબાએ તો ત્યાં જાહેર કર્યું છે કે સમગ્ર હિન્દુનો સાથ લેશું, ડોર ટુ ડોર જશું, અને આવા સંજોગોમાં તમે જે સમિતિ બનાવી છે એ સમિતિ આમાં મદદ આની વિરોધમાં સાથે રહેશે કે શું?
સમિતિએ તો મેં પોતે સંકલન સમિતિની જે અમારી 120 સંસ્થાઓ છે, અસ્મિતા આંદોલન કર્યું એ વખતની સંકલન સમિતિ 11 વર્ષથી ચાલે છે અને મેં પોતે પ્રેસ not આપી છે અને બધા પેપરમાં છે કે આ નિવેદન અમે વખોડી નાખીએ છીએ અને જેમ બધી નદીઓ સમુદ્રને મળતી હોય એમ આ બાબતે ના કેવળ આપે જે નામ દીધા એ આગેવાનો, એ પણ અમારા આગેવાનો જ છે, પણ સનાતન ધર્મમાં માનવા વાળા દરેક સમાજો, દરેક વ્યક્તિઓ અને સંસ્થાઓ જે હિન્દુત્વની વાતો કરતી હોય, સનાતન ધર્મની વાતો કરતી હોય, રામ રામનો પાઠ જપતા હોય, એ બધાએ આમાં આગળ આવવું જોઈએ. અને મેં તો એવી માગણી કરી સંકલન સમિતિ વતીથી કે પુરુષોત્તમભાઈને ઉંમર થઈ ગઈ છે, વયોવૃદ્ધ થયા છે, વારંવાર શાસક પક્ષને નુકસાન થાય એવી એમનું નિવેદનની ભાષા હોય છે, તો એમને તમામ પ્રકારની જવાબદારીમાંથી મુક્ત કરવા જોઈએ. અને સંકલન સમિતિએ તો કેન્દ્ર સરકારના કાયદા મંત્રી માન્ય અર્જુનભાઈ મેઘવાલને પણ પત્ર લખેલો છે કે ના કેવળ ક્ષત્રિય સમાજ, કોઈ પણ સમાજનું, ધર્મનું, આદ્ય દેવનું, પુરુષનું જેના આપણો માનતા હોય અથવા કોઈ પણ સમાજના આરાધ્ય હોય એમનું આવું અપમાન કરનાર વ્યક્તિ સામે કાયદો લાવો, સજાની જોગવાઈ કરો. ગુજરાત સરકાર પણ કરે ને ભારત સરકાર પણ કરે એવી અમે માગણી પણ કરી છે. લેટર લખ્યો છે 2 મહિના પહેલા કેન્દ્ર સરકારમાં અમે. જી,
કરણસિંહભાઈ, એક અંતિમ પ્રશ્ન પૂછી લઉં છું કે તમે લોકો માગણી કરી રાજનીતિ છોડી દેવી જોઈએ, પણ હવે તેઓ સાંસદ જ છે માત્ર Rajkot લોકસભા બેઠકના, તો જે તે સમયે ટિકિટની માગણી કરી હતી, ટિકિટ કેન્સલ ન થઈ, તેઓ જીત્યા. હવે તમે એમ કે રાજનીતિ છોડે તો અત્યારે એની પાસે સાંસદનું જ પદ છે.
હવે એ તો ભારતીય જનતા પાર્ટી સરકારને એમનો પ્રશ્ન છે, કારણ કે એમાં અમારો તો કોઈ વાંક નથી. વારંવાર વાણી વિલાસ કોણ કરે છે એ આપ પણ જાણો છો. તો કોઈ ઈરાદાપૂર્વક કરી રહ્યા છે, કોઈ એમને કહેશે ને કરી રહ્યા છે કે પોતે કરી રહ્યા છે અથવા ભૂલથી કરી રહ્યા છે, અથવા એમની મેમરી જે ઉંમરના કારણે અમુક અસરો થતી હોય દરેક વ્યક્તિને, કે એમને હું વડીલ માનું છું, પણ વારંવાર શેના માટે આવો વિવાદ ઉભો કરી ગુજરાતના શાંત પાણીને દોડવાનો એ પ્રયત્ન કરે છે, એ પણ એક યોગ્ય પ્રશ્ન છે જે હું આપ મીડિયાના માધ્યમથી, ગુજરાત પ્રશ્નના માધ્યમથી કરતા હરતાઓના માન્ય પુરુષોત્તમભાઈને પૂછવા માંગુ છું.
જી જી જી, ઓકે, આભાર આભાર કરણસિંહભાઈ.
જી.
તો ધ્રુવિશા, કહી શકાય કે આજે રામ રાવણ જે નિવેદન છે પુરુષોત્તમ રૂપાલાના, આ નિવેદનથી ફરી ક્ષત્રિય સમાજમાં જે રોષ પ્રગટ્યો છે અને હવે રાજનીતિએ કરવટ બદલી છે. આજે જે બે મહિલા અગ્રણીઓએ મીડિયાને જણાવ્યું છે, હવે જોવાનું એ છે કે રૂપાલાજીના જે પહેલા નિવેદન પછી જે રજવાડા વિશેનું હતું ને હવે જ્યારે ધર્મની વાત આવી છે ત્યારે સનાતન ધર્મ હોય કે અન્ય ધર્મ કે અન્ય સમાજ એ સાથે જોડાય છે કે નહીં, પરંતુ આ એક મુદ્દો છેડાયો છે અને આ મુદ્દાએ રોષ પણ વ્યક્ત કર્યો છે આ મહિલા ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીઓએ. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો વાણી વિલાસથી હિન્દુઓની લાગણી પણ દુભાય છે. ફરી એકવાર આંદોલન થવાની શક્યતાઓ પણ છે. તો વિવાદનો પર્યાય રૂપાલા બની ગયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક આવી રહી છે, તો નુકસાન પણ ભોગવવું પડી શકે છે. ફરી એકવાર વિવાદની શરૂઆત થઈ ચૂકી છે. તો પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર વિવાદિત નિવેદન આપ્યું છે, જેની અસર આગામી સમયમાં જોવા મળશે.